Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ડાંગરની ટેકાના ભાવે ખરીદીમાં હેક્ટર દીઠ બે હજાર બસો પચાસ કિલોથી ઘટાડીને પંદરસો કરાતા ખેડૂતોમાં ચિંતા. આણંદ જિલ્લાની છ તાલુકા પંચાયતોની બેઠકોનું નવું રોટેશન જાહેર. બોરસદને સૌથી વધુ ચોત્રીસ, સોજિત્રામાં સૌથી ઓછી સોળ બેઠકોનો સમાવેશ. તારાપુર તાલુકાના ટોલ ગામેથી બિહારનો એલોપેથી સારવાર કરતો નકલી એમબીબીએસ ડોક્ટર ઝડપાયો. કોમનવેલ્થ ગેમ્સ પહેલા ત્રણ હજાર કરોડથી વધુનો ખર્ચો. અમદાવાદમાં અગિયાર આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સત્યાવીસ પ્લેગ્રાઉન્ડ તૈયાર હશે. વિદેશમાં છુપી સંપત્તિ ધરાવતા હાઈ રિસ્ક કરદાતાઓને સીબીડીટીની આખરી ચેતવણી, આજથી નોટિસ મોકલાશે. દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણનો પ્રકોપ, એકત્રીસ ટકા લોકો શહેર છોડવા તૈયાર, એંસી ટકાથી વધુ સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડિત હોવાનો સર્વેમાં ખુલાસો. દિલ્હી હાઈકોર્ટનો આદેશ, અભિનેતા અજય દેવગનના અશ્લીલ ડીપફેક વીડિયો તાત્કાલિક હટાવો, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સને નોટિસ. ટોક્યો ડેફલિમ્પિક્સમાં ભારતનો રેકોર્ડ, નવ ગોલ્ડ સહિત વીસ મેડલ જીત્યા. હોંગકોંગમાં બિલ્ડિંગમાં લાગેલ ભીષણ આગમાં ચોરાણું લોકોના મૃત્યુ, ત્રણસો એંસી કરોડની પરિયોજના ભસ્મ. ઘટના મામલે ત્રણ અધિકારીઓની ધરપકડ. છ પોઈન્ટ શૂન્યની તીવ્રતાના આંચકાથી ધ્રુજી ઉઠ્યું અલાસ્કા, બે હજાર એકવીસ પછીનો સૌથી મોટો ભૂકંપનો ઝટકો.